નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા દર 5 વર્ષે સિંહની વસ્તી ગણતરી કરવામાં આવે છે, જેને અનુસરીને 2025માં 16મી વસ્તી અંદાજની કામગીરી કરવામાં આવશે. સિંહ વસ્તી અંદાજની કામગીરી 10થી 13 મે વચ્ચે હાથ ધરવામાં આવશે, જેમાં 10 મે બપોરના 2 વાગ્યાથી 11 મે બપોરના 2 વાગ્યા સુધી સિંહની વસ્તી ગણતરી કરાશે. બાદમાં 11મી મે 2 વાગ્યાથી 12 મે 2 વાગ્યા સુધી વિરામ રાખવામાં આવશે. ત્યારબાદ ફરી 12 મે બપોરના 2 વાગ્યાથી 13 મે બપોરના 2 વાગ્યા સુધી ફરી સિંહની વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. આ વસ્તી ગણતરીમાં કુલ 3000થી વધુ વ્યક્તિઓ ભાગ લેશે. સિંહની વસ્તી અંદાજની કામગીરીમાં મોડર્ન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે, જેમાં ડિજિટલ કેમેરા અને ટ્રેપ્સનો પણ ઉપયોગ થશે. અમુક સિંહોને રેડિયો કોલર પહેરાવવામાં આવેલ છે, જે તે સિંહ ગ્રુપનું લોકેશન મેળવવામાં મદદ કરશે. જીપીએસ લોકેશન અને ફોટાના આધારે પણ ગણતરી કરવામાં આવશે. સાથે એ એઆઈ આધારિત software Simba software with marking based identification of Asiatic લાયનનો પણ ઉપયોગ કરવામાં આવશે, તેમ વન્ય પ્રાણી વર્તુળ અને જૂનાગઢના વન સંરક્ષક ડોક્ટર રામ રતન નાલાએ જણાવ્યું હતું.
ફિગર થયો છે, એ આપણા માટે બહુ મોટી સક્સેસ સ્ટોરી છે. તો જે ગ્રોથ રેટ છે એ લગભગ 30%થી 35%નો હોય છે, તો આ વખતે એક્સપેક્ટ શું કરો છો આપ?
એક્સપેક્ટેશન તો બહુ સારો છે, કેમ કે ફોરેસ્ટ વિભાગ આપ સબના સહયોગથી, અમારા લોકોના સહયોગથી સતત આપણે સિંહની ગણતરી વધી રહી છે. આ પણ અમે એક્સપેક્ટ કરીએ છીએ કે સારો એક નંબર આવશે, કેમ કે સતત વિસ્તાર વિસ્તારમાં વધી રહ્યો છે. 30,000થી આ વખતે 25,000 સુધી પહોંચી ગયા છે. એટલે જ્યારે ગણતરી સંપૂર્ણ સંપૂર્ણ કરવામાં આવશે ત્યારે આશા રાખીએ કે એની સંખ્યા સતત આગળ વધી રહી છે.
સર, એમાં
એના માટે પાંચ પ્રકારના ફોર્મ્સ બનાવવામાં આવ્યા છે. સ્ટાર્ટિંગ ફ્રોમ જે નાના નાના ઇન્યુમરેટર છે, આપણા બિલ્ડર લેવલથી, ફોરેસ્ટર લેવલથી જે કાઉન્ટ કરશે, એ ફોર્મમાં તમામ પ્રકારની માહિતી ભરશે. એ માહિતી ધીમે ધીમે સબઝોન પર સંકલિત થશે, સબઝોનથી ઝોન પર જશે, ઝોનથી રિજન પર જશે અને એ તમામ માહિતી જ્યારે ભેગી થશે તો એ માહિતી પરથી અમને ખબર પડી જાય છે કે આ સિંહ બીજી વાર તો ગણતરી નહીં થાય એના, કેમ કે એનો ડિરેક્શન, એની દિશા, એનો સમય, કઈ દિશામાં ગયો છે, કઈ દિશામાં પાછું આગળ ટીમને આ યુનિટથી બીજા યુનિટમાં ગયો તો એ લોકો જોયો હશે આ ટાઈમ, આ ગ્રુપનો સંકલન શું છે, એટલે નર કેટલા, માદા કેટલા, એનાથી અમે એની ડુપ્લિકેશન અવોઇડ કરી શકીએ.
સાહેબ, કેટલી ઉંમર સુધીના આપ કાઉન્ટ લેશો? તમે કીધું કૌ જોઈ છે 1થી 2 વર્ષ, 0થી
કાઉન્ટિંગ તો બધાની થશે.
ગણતરીમાં લેવામાં આવે છે સર પક્ષ?
બિલકુલ, જે પણ અમારા અમને ડાયરેક્ટ કાઉન્ટમાં આવશે એ બધા આવશે.
સર,
ગણતરી જે થઈ ગઈ છે, આપણે વાઇલ્ડ પોપ્યુલેશન ગણતરી કરી રહ્યા છે, કેમ કે બાકી તો ઓલરેડી કાઉન્ટેડ છે.
એ તો હોય જ ને સર.
જી.
Thank you.
Junagadh જિલ્લા પોલીસ દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રેન્જ આઈજીપી નિલેશ જાજડિયાના અધ્યક્ષ સ્થાને વ્યાજખોરો વિરુદ્ધ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક દરબારમાં વ્યાજખોરોથી પીડિત લોકોને રજૂઆત કરવા માટે અપીલ કરાઈ હતી. ડીવાયએસપી બીસી ઠક્કરે જણાવ્યું હતું કે આ રીતે 3 લોક દરબાર કરીને 3 વખત લોન મેળા પણ કર્યા છે, જેમાં બેંકો દ્વારા લોન અપાઈ છે. લીડ બેંકના મેનેજર ગણપત રાઠવાએ બેંકો દ્વારા વિવિધ પ્રકારની અપાતી લોનો વિશે માહિતી આપી હતી. એસપી ભગીરથસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે 2024 અને 2025ના સવા વર્ષ દરમિયાન 19 લોક દરબાર કર્યા છે અને 53 વ્યાજખોરો સામે ગુના નોંધી કાયદેસરની કાર્યવાહી પણ કરી છે, જ્યારે 21 લોન મેળા કરીને અનેક લોકોને લોન પણ અપાવી છે. રેન્જ આઈજીપી નિલેશ જાજડિયાએ જણાવ્યું હતું કે કોઈ પણ વ્યાજખોર હેરાન કરતો હોય તો સ્થાનિક પોલીસનો સંપર્ક કરો અને પોલીસ ન સાંભળે તો સીધો મારો સંપર્ક કરી શકો છો.
તેમજ મીડિયાના મિત્રો, આ કાર્યક્રમમાં માનનીય આઈજીપી સાહેબ શ્રી, એસપી સાહેબ શ્રી તથા લીડ બેન્કર શ્રી દ્વારા ખૂબ ઉપયોગી માહિતી આપવામાં આવેલી છે અને પોતાનો કિંમતી સમય ફાળવી અને આપણને લોકોને માર્ગદર્શન આપવા બદલ હું આભાર માનું છું. આ ઉપરાંત અહીંયા જે પોલીસ સ્ટેશન વાઇઝ
સમાધાન થયા પછી આપ વિચારી શકો છો કે 2-2.5 વર્ષ પછી આ પ્રશ્ન ઉદ્ભવ્યો. એટલે આ વસ્તુ એવી છે કે તમે જેટલું સહન કરશો તો એટલું તમારા ઉપર દબાણ વધતું જશે. એટલે આનો સારામાં સારો રસ્તો એટલો જ છે કે જે સ્ટેજે તમને એવું લાગે કે આ બર્ડન અનબેરેબલ છે, હવે તમારાથી સહન થાય એમ નથી, તો તાત્કાલિક તમારે કંઈક લીગલ રિકોર્સ લેવો જોઈએ. અને તમને એવું લાગતું હોય કે હજી અમારે કાયદાકીય સહાય નથી જોતી, તો એટલીસ્ટ મારી તમામને રિક્વેસ્ટ છે કે તમારા જે સમાજના આગેવાનો હોય એમનો પણ સંપર્ક તમારે તાત્કાલિક કરવો જોઈએ, તો એ તમને માર્ગદર્શન આપી શકે અને આપ જે કંઈ એકદમ એક્સ્ટ્રીમ સ્ટેપ સુસાઇડ સુધીનો જે કન્ટેમ્પલેટ કરતા હો તો એના પર બ્રેક આવી જાય. અને
અને આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત Junagadh જિલ્લાના સર્વે ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો અને ખાસ કરીને અમારા આમંત્રણને માન આપી અને આ કાર્યક્રમમાં પધારેલા લીડ બેંકના પ્રતિનિધિશ્રીઓ, Junagadh મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી.
જમ્મુ KASHMIR ના PAHALGAM માં આતંકી હુમલો થયો છે, જેમાં ભાવનગરના પિતા પુત્ર સહિત 3 ગુજરાતીના મોત નીપજ્યા છે. આજે મૃતદેહ ગુજરાત લાવવામાં આવશે. મળતી માહિતી મુજબ ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલી નંદનવન સોસાયટી શેરી નંબર 7માં રહેતો પરમાર પરિવાર આ આતંકી હુમલાનો ભોગ બન્યો છે. યતીશ પરમાર, તેમની પત્ની કાજલ પરમાર અને પુત્ર સ્મિત પરમાર સાથે ગત તારીખ 16 એપ્રિલના રોજ સુરેન્દ્રનગરથી જમ્મુ તાવી ટ્રેનમાં મોરારી બાપુની સપ્તાહ સાંભળવા માટે ગયા હતા.
ગૃહમંત્રી અમિત શાહ PAHALGAM પહોંચ્યા ત્યારબાદ જમીની પરિસ્થિતિનો મેળવ્યો તાગ. કાયરતાપૂર્ણ હુમલાનો કડક જવાબ આપવામાં આવશે તેમજ દરેક આતંકવાદીને તેની કિંમત ચૂકવવી પડશે. પ્લાન ઓફ એક્શન પર કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, તેની અસરો ટૂંક સમયમાં જ દેખાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે PAHALGAM આતંકવાદી હુમલા સ્થળની મુલાકાત લીધી અને સુરક્ષા અધિકારીઓ પાસેથી વિગતવાર બ્રીફિંગ મેળવ્યું. જમ્મુ KASHMIR માં થયેલા હુમલાને લઈ દેશભરમાં રોષનો માહોલ છે, ત્યારે ખાસ કરીને ઉનાળામાં લોકો બરફની મજા માણવા માટે પૃથ્વી પરના સ્વર્ગ તરીકે ગણાતા KASHMIR માં ફરવા જતા હોય છે, ત્યારે આતંકી હુમલાને લઈ લોકોમાં એક ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તો બીજી તરફ ટૂર ઓપરેટરોએ પણ બુકિંગ કેન્સલ કર્યા છે. ટૂર ઓપરેટરનું કહેવું છે કે 80% બુકિંગ કેન્સલ થયા છે અને એક અનુમાન મુતાબિક દેશભરમાંથી 1 લાખ જેટલા બુકિંગ કેન્સલ થયા છે. પહલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલા બાદ ચાલી રહેલા આતંકવાદ વિરોધ કાર્યવાહીને ધ્યાનમાં રાખીને ભારતીય સેનાના ALH ધ્રુવ એડવાન્સ્ડ લાઇટ હેલિકોપ્ટરને શ્રીનગર, જમ્મુ અને KASHMIR અને આસપાસના વિસ્તારોમાં ઉડાન ભરવાની મંજૂરી આપવામાં આવી છે. પોરબંદરમાં ભારતીય કોસ્ટગાર્ડના અધિકારીઓ સાથે થયેલા અકસ્માત બાદ ALH ધ્રુવ હેલિકોપ્ટરના ઉડાન 2 મહિનાથી વધુ સમય માટે રદ કરવામાં આવ્યા હતા. ગુજરાતમાં હવે ઉપગ્રહ લોન્ચિંગ સુવિધા ઊભી કરવામાં આવશે. સ્પેસ સાયન્સમાં પણ ગુજરાતને અગ્રણી બનાવવા રાજ્ય સરકારે હાલમાં જ સ્પેસ ટેક પોલિસી જાહેર કરી છે, તો બીજા તબક્કામાં ગુજરાતમાં જ સેટેલાઇટ લોન્ચપેડ સ્થાપવા પણ આગળ વધી રહી છે. હાલ દક્ષિણમાં જ શ્રી પેરુબંદુરમમાં આ સુવિધા છે. ગુજરાત સરકારે આ અંગે ઇસરો સાથે રહી કચ્છ અથવા ધોલેરામાં ઉપગ્રહ લોન્ચિંગ સુવિધા ઊભી કરવા માટે વિકલ્પો ચકાસશે અને ભારત દેશમાં અવકાશ સંશોધન ક્ષેત્રે ખાનગીકરણને ઉત્તેજન આપી રહ્યું છે. ગાંધીનગરમાં રત્નાકરજીની મુલાકાતે ડોક્ટર ચીખલિયા. ગાંધીનગર ગુજરાત ભાજપ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ સંગઠન મંત્રી રત્નાકરજીની જુનાગઢના સેવાભાવી ડોક્ટર ડીપી ચીખલિયા મુલાકાત માટે ગયા હતા, જે ગુજરાત સ્ટેટ હાઉસિંગ ફાઇનાન્સ કોર્પોરેશનના ચેરમેન છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.